નમસ્કાર મિત્રો, ધી આરાધના બચત સહકારી મંડળીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોઈશું માસિક થાપણ બચત યોજના પ્લાન એ કેવી રીતે કામ કરે છે, તેના શું શું બેનિફિટ છે, તેના વિશે પણ જાણીશું. તો આપણે વાત કરીશું માસિક થાપણ બચત યોજના. માસિક થાપણ બચત યોજનાની અંદર તમે 6 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ, 12 વર્ષથી કરી અને છેક 24 વર્ષ સુધી તમે બચત કરી શકો છો. તેની અંદર અલગ અલગ રકમ પ્રમાણે બચત કરવાની હોય છે. તમે 500થી કરીને 20,000 સુધી દર મહિને બચત કરી શકો છો. તો આપણે હાલ જોઈશું માસિક થાપણ બચત યોજનાના પ્લાન અને શું બેનિફિટ છે તે પણ જોઈશું. તમે દર મહિને 500 રૂપિયા ભરો છો 6 વર્ષ સુધી તો 36,000 રૂપિયા થાય. 6% વ્યાજ લેખે 6,570 રૂપિયા વ્યાજ થાય. ટોટલ 42,570 રૂપિયા પાકતી મુદતે મળે છે. તેવી જ રીતે 1000નો પ્લાન લઈ લો 6 વર્ષ માટે. 1000 રૂપિયા તમે 6 વર્ષ માટે ભરો છો તો 72,000 રૂપિયા થાય. 13,140 રૂપિયા વ્યાજ થાય. 85,140 રૂપિયા મળવાપાત્ર રહે છે. તેમજ 2,000 રૂપિયા લઈ લો તો 1,44,000 રૂપિયા જમા રકમ થાય છે. 6% વ્યાજ લેખે 26,280 રૂપિયા વ્યાજ થાય છે. તો પાકતી મુદતે 1,70,280 રૂપિયા મળે છે. પણ 6 વર્ષના પ્લાનની અંદર એવું છે કે જોખમ વીમો કે અકસ્માત વીમો મળતો નથી. એવો ને એવો બીજો પ્લાન છે, 8 વર્ષનો છે. 8 વર્ષની અંદર તમે જોઈ શકો છો કે તમે 500 500 રૂપિયા 8 વર્ષ સુધી ભરો છો તો 48,000 રૂપિયા થાય. 8% લેખે 15,520 રૂપિયા વ્યાજ થાય છે. 63,520 રૂપિયા મળવા પાત્ર રહે. તેવું જ છે 1000 રૂપિયાવાળું. દર મહિને 1000 રૂપિયા ભરો છો તો તમારી મૂડી થાય છે 96,000 રૂપિયા. 31,040 રૂપિયા વ્યાજ મળે છે 8% લેખે. 1,27,040 રૂપિયા મળવા પાત્ર છે. જેમ જેમ રકમ વધતી જશે એ પ્રમાણે વ્યાજ દર પણ વધતું જશે. પણ અંદર એવું છે કે તમે બચત 500થી કરીને 20,000 સુધી દર મહિને કરી શકો છો. એ 24 વર્ષ સુધીનો આ પ્લાન છે. પણ આપણે ફક્ત 8 વર્ષ સુધીનો જ પ્લાન દરેક લોકોને આપતા હોઈએ છીએ. ટૂંકી મુદત અને સરળ અને સિમ્પલ છે 8 વર્ષ માટે. અને લાંબા ગાળે પણ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. એમાં એવું છે કે 8 વર્ષના પ્લાનની અંદર 8% હોય, 10 વર્ષના પ્લાનની અંદર 10% હોય, 15 વર્ષના પ્લાનની અંદર 13% હોય. જે પ્રમાણે વર્ષ વધારે એ પ્રમાણે વ્યાજ દર વધારે હોય છે. પણ આપણને લોકોને જોતા હોઈએ છીએ કે આપણે ખેતી ઉપર નિર્ભર હોઈએ છીએ, પશુપાલન ઉપર નિર્ભર હોઈએ છીએ, એટલે આપણે 500 કે 1000વાળું જ ખાતું લોકોને ખોલાવતા હોઈએ છીએ અથવા ખોલીએ છીએ, કેમ કે એમને પરવડે દર મહિને 1000 રૂપિયા ભરવા કે 500 રૂપિયા ભરવા માટે તે તૈયાર હોય છે. અને જ્યારે મોટી મૂડીનું આપણે કહીએ તો શું કે નોકરી ધંધા કે રોજગાર ઓછા હોય છે. જે શિક્ષક વર્ગ છે, જે સરકારી અધિકારી છે, કર્મચારી છે, એ લોકો એ પ્લાનનો પણ લાભ લેતા હોય છે. તો જે 8 વર્ષથી જે પ્લાન શરૂ થાય છે તેમાં જોખમ વીમો, અકસ્માત વીમો પણ આવે છે, જેની અંદર મળવા પાત્ર રહે છે. તો કે આ બચત યોજના સભ્ય થયા બાદ 12 માસ પછી સભ્યપદ ચાલુ હોય તે દરમિયાન જો કોઈ વ્યક્તિનું કુદરતી મૃત્યુ પામે તો તેમને વારસદારને જીવન વીમા હેઠળ 8થી 50 વર્ષની ઉંમર હોય તે 10,000 રૂપિયા એક વખત મળવા પાત્ર રહે છે. તથા એક્સિડન્ટમાં મૃત્યુ થાય તો 18થી 70 વર્ષની ઉંમર હોય તો રૂપિયા 25,000 એક વખત મળવા પાત્ર રહેતા હોય છે. અને આ માસિક બચત યોજનાની અંદર એવું છે કે દર મહિને તમે હજાર હજાર રૂપિયા ભરો છો અથવા કે 500 500 રૂપિયા જે તમે હપ્તો રાખ્યો છે તે ભરો છો, રેગ્યુલર 6 હપ્તા ભરો છો, 6 હપ્તા ભરો છો હજાર હજારના તો 3000ની ગિફ્ટ મળે છે. 500 500ના તમે 6 હપ્તા ભરો એટલે 3000 થાય તો 1500ની ગિફ્ટ મળે છે. અને ધારો કે 6 હપ્તા તમે રેગ્યુલર ભરો છો તો 15,000ની લોન મળે છે. 12 હપ્તા રેગ્યુલર ભરો છો તો 25,000ની લોન મળવા પાત્ર પણ રહે છે. અને આ મંડળી લોકોને લોન પણ આપે છે, ધિરાણ પણ કરે છે અને એફડી પણ કરે છે. તો જે પણ મિત્રોને લાભ લેવો તે લઈ શકે છે. વિડીયો શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો.